સુરત એસીબીની પકડમાં ઉભેલા આરોપીનું નામ છે લલિત પુરોહિત, જે સુરતના અઠવા પોલીસ મથકમાં પીએસઆઈ તરીકેની ફરજ બજાવે છે. મૂળ બનાસકાંઠાના વતની ફરિયાદી વિરુદ્ધ એક અરજી અઠવા પોલીસ મથકમાં નોંધાઈ હતી, જે અરજીની તપાસ લલિત પુરોહિત કરી રહ્યા હતા. જો કે તટસ્થ તપાસ કરવાને બદલે પોતાનો રોટલો શેકવા માટે પીએસઆઈ દ્વારા રૂપિયા 3 લાખની લાંચ માંગવામાં આવી હતી. બનાસકાંઠાના મૂળ ફરિયાદી વિરુદ્ધ થયેલી આ અરજીની તપાસ દરમિયાન ગુનો નહીં રજીસ્ટર કરવા પીએસઆઈએ ધાકધમકી આપી રૂપિયા 3 લાખની લાંચની માંગ કરી હતી. જો રૂપિયા નહીં આપે તો ફરજિયાતપણે ગુનો દાખલ કરવો પડશે તેમ ફરિયાદીને ગર્ભિત ધમકી આપવામાં આવી હતી. ફરિયાદી અને પીએસઆઈ વચ્ચે આ બાબતને લઈ રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં સમાધાન થયું હતું. જોકે ફરિયાદી આ રકમ આપવા માંગતા ન હોય બનાસકાંઠા એસીબીમાં આ મામલે તેઓએ રજૂઆત કરી હતી, જેથી સુરત એસીબીને સાથે રાખી ફરિયાદીની ફરિયાદના આધારે છટકું ગોઠવ્યું હતું. સુરતના અઠવા પોલીસ વખતમાં ફરજ બજાવતા પીએસઆઈ લલિત પુરોહિતને લાંચની રકમ લેતા રંગે હાથ ઝડપી પાડવા પોલીસ સ્ટેશન નજીક જ આ છટકાનું આયોજન કરાયું હતું. દરમિયાન પોલીસ સ્ટેશન નજીક રૂપિયા 1 લાખની લાંચ લેતા એસીબીએ અઠવા પોલીસ મથકના પીએસઆઈ લલિત પુરોહિતને રંગે હાથ ઝડપી પાડ્યો હતો, જ્યાં સુરત એસીબી દ્વારા આ લાંચિયા પીએસઆઈની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. એસીબી દ્વારા લાંચિયા પીએસઆઈને સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરાશે, જ્યાં પીએસઆઈની મિલકત સંબંધી તપાસ પણ એસીબી દ્વારા કરવામાં આવશે. પીએસઆઈ દ્વારા કોઈ આ પ્રમાણસર મિલકત લેવામાં આવી છે કે કેમ તેની ઊંડાણપૂર્વક તપાસ પણ કરાશે. જો કે એસીબીની કાર્યવાહી બાદ અન્ય લાંચિયા અધિકારીઓમાં પણ ભારે ફફડાટ ફેલાવી જવા પામ્યો છે.
જી સર. સર, અઠવામાં એક પીએસઆઈની અટકાયત કરવામાં આવી છે, શું છે મામલો?
ગત રોજ બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.